નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં નોંધાયો સામાન્ય વધારો. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં જે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનાની કિંમતોમાં જે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો આજે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો હવે સોનાની કિંમતોમાં આવનારા દિવસોની અંદર વધારો થશે કે ઘટાડો, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ સૌથી મહત્વનું કેન્દ્ર બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં જે ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સૌથી વધારે જે લોકોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા, જેઓની માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આપણે વિડીયોમાં એ પણ માહિતી મેળવવાના છીએ કે આજે આપણી બાજુના શહેરોમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વિસ્તારથી ચર્ચા કરવાના છીએ. તો મિત્રો સોનું તો હવે વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને આવનારા દિવસોની અંદર ઘટાડો નોંધાશે કે નહીં જેની વાત કરીએ તો હાલ તો મિત્રો સોનાની કિંમતો જે છે એ સતત ઘટતી જોવા મળી રહી હતી અને વાત કરીએ તો મિત્રો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો હતો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનું આઠ હજાર ને દસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ને સો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે, જેમાં એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને આડત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ત્રણસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ તોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો મિત્રો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નાઈ આ બધા જ શહેરોમાં આજે શું સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું એંસી હજાર ને સો રૂપિયામાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ સત્યાસી હજાર ત્રણસો ને એંસી રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં એક કિલો દીઠ ચાંદીની કિંમતોમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોનું જે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, જેમાં ફરીથી વધારો થવાની શરૂઆત જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવમાં કયા કયા કારણોથી વધારો થતો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર અમેરિકાએ પણ ખૂબ જ અગત્યના ડેટા જાહેર કર્યા છે, જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં જો સોનાના ભાવની અંદર ઘટાડો થશે તો કેવી રીતે થશે? તો સોનાની માંગમાં ઘટાડો નોંધાય અથવા તો જે લોકોએ સોનું જે છે એ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી છે એ લોકો સોનાનું સેલિંગ કરી નાખે તો પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. અર્થાત વાત કરીએ તો મિત્રો, અમેરિકા જે છે એ સૌથી વધારે અત્યારે સોનાની ખરીદી કરતી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ડોલરની અંદર મજબૂતીનું વલણ જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સૌથી વધારે રોકાણકારો જે છે એ હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી સૌથી વધારે કરી રહ્યા છે, જેના કારણે હાલ આપણા ગુજરાતના શહેરોમાં અથવા તો બધા જ શહેરોમાં સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ફરીથી અત્યારે જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં થયો મોટો ખુલાસો. જી હા મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું પણ થતું જોવા મળતું હોય છે, જેની સાથે સસ્તું પણ થતું હોય છે. તો વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનું જે છે જેમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં અગિયાર ટકા સુધીનો વધારો નોંધાયો હતો, પરંતુ પાછલા વીકની અંદર સોનાની કિંમતોમાં એક પોઈન્ટ ત્રણ ટકા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, કારણ કે સોનું ખરીદવા માટે સૌથી વધારે લોકો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનું જે છે એ પાછળના દિવસોની અંદર ઘટાડામાં જોવા મળી રહ્યું હતું અને હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો વધઘટ જોવા મળતી રહેતી હોય છે, પરંતુ વાત કરીએ ખરીદદારો માટેની તો મિત્રો, જો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં જે ઘટાડો જોવા મળી રહ્યો હતો એ જ ઘટાડો જે છે એ હાલ અત્યારે માર્કેટની અંદર જળવાયેલો જોવા મળી રહ્યો છે. કારણ કે વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઓગણીસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો અને અત્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર અમેરિકા પણ કરશે એક અગત્યના ડેટા જાહેર અને જેની તમે માહિતી મેળવવા માંગતા હોય તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હાલ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર જે છે એ અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળતું હતું, જેની જગ્યાએ આજે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા જેઓનું સપનું અત્યારે તૂટી ગયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો લાખો લોકોનું સપનું તૂટી ગયું છે કે સોનું સસ્તું થશે. વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતમાં એક લાખ રૂપિયા સુધીનો પણ વધારો નોંધાઈ શકે છે. તો સસ્તા સોનાની રાહ ન જોઈ જોઈએ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો આવનારા વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે સોનું જે છે એ બે હજાર પચીસમાં કયા ટાર્ગેટ સુધી જઈ શકે અને સોનું જે છે એ મોંઘું થશે તો ક્યાં સુધી મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી સાથે ચર્ચા કરીશું. Next studio new.